પણ જાગને ટાના ભાગલાની મારી સાઉંડા તને બોલાવો. એ મારી ક્યાં ગઈ મારા ઝીલરિયાના ઝાડવા વાળી બાઈ સામુંડા સામુંડા.
એ આ મારી હુતી હુતી જમંડ એક દી હોઢણ મે મારી હરાવડા હરાવડા ડુંગર સાઉન્ડ હોડમાં લઈ, પણ જાગી જા એ માં, જાગી જા તું અસલ જુગની જોગણી. અરે મારી દૈતે દેવાનું માં સાવન દોરિયા.
હા હા મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ખાલા કરંડિયાની નાગણી, મારી મેલડી મેલડી મેલડી, મારી વાલા લાગ્યા માં ચામુંડ તન ઝીલરિયાના જાળવા. મારા નો ધારાનો, મારો નો ધારાનો, મારી ટોયટાની ચામુંડ, મારી અમારો આધાર. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ઝીલરિયાના જોગની મેલડી, તન ટપોરા ધરતીમાં કરાય ન.
એ મારી માયા ખૂટે, માયા ખૂટે, તારો મગનો ભૂવો કે મેલડી જગતમાં મળી મારે ધન ખૂટા.
હા માલધારી, હા હા માલધારી, હા.
અય મારી વસ્તી, મારી ઝીલડિયાની જોક વાળી મેલડી તો યા લગી ગયા બાપ. અય મારી વસ્તી, રૂપિયા વાય દોડતા નહીં હો. મારી ઝીલડિયા વાળી મારી કારી નાગણી ના થઈ જાઓ. અને ભલા માણસ રંક હોય અને રંકમાંથી જો રાજા નો બનાવું તેથી તમારા ઝીલડિયાના ઝાડવે કાળો ડાઘ બેહી જાય હો, ડાઘ બેહી જાય હો.
મારી નબળી વાડ માસડા એ મારી પડવા દેતી મારા જીલરિયાના જોગની મેલડી મેલડી. કે બા ઈ એક જીલરિયાના જોગની મારા ટોયટાના કડવા આગલાનો માવતર મેલડી કહેવાય હો. દુનિયાની માથે મારો ટોયટાનો દીકરો આયો તો નહીં, પણ દુનિયાને ચારે છેડે વ્યો જાય ને બાપ. અરે મને જીલરિયાના જોકની કાળી નાગણ મેલડીને એક ટપોરો કરે ને, એક ટપોરો કોને જો ને એક વાર હોકારા ન કરી દો ને તો તમને જીલરિયાના જોકની મેલડીને કોણ ઓળખે બાપ?
હા હે મારી વાલા વાલા લાગ્યા મેલડી તન ઝીલરિયાના મારી જાળવા. હે મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા કુંવરમાં કાપલાની મારી મેલડી તન ધરતીમાં મારી ટપોરા હોય ના.
મારી મારા વાલા એ મારા વેરી બને, મારી મેલડી જગતમાં તારે વેરી થવાય નહીં. હાય મારી મેલડી, કાકા ખૂટે કટમ ખૂટે, મામા કેતા મોહાર ખૂટી જાય. સમય આવે ને ત્યારે પોતાના મા બાપ હોય ને મેલી દેવો. અરે મગના ભુવા, પણ જેનો ધણી હું જોક વાળી મેલડી થઈ જાઉં ને, જેનો ધણી હું કુંવરમાંના કાપડાની મેલડી થઈ જાઉં ને, અને ભલામણા તારું લૂંટાઈ ગયેલું જો પાછું ન દઉં ને, તેથી તમને મેરડીને ખાધા આરામ થઈ જાય હો, આરામ થઈ જાય હો. મારી ઓછી મૂડીનો, મારી મેલડી મારી ભાગ્યો કેવાય. મારા રુદિયાનો રુદિયાનો મારી મેલડી મારો રાજા કેવાય. અરે મારા મગના ભુવા, અહીંયા તો નહીં પણ વિદેશની ધરતી ઉપર વિયોજા બાપ, કે અહીંયા તો નહીં પણ વિદેશની ધરતી ઉપર વિયોજા. ભલામણ આવો ઝીલરિયાના ઝોક વાળી મેલડી તારી હારે હોય, અને ભલામણ જો વિદેશની માલિક પર જો તારો ડંકો નો વગાડું ને, એ તેથી તો મને મેલડીને ખોટ પડી જાય હો, હો ખોટ પડી જાય હો. મારી રાજા માને, મારી મેલડી પ્રજા માને, હિન્દુ માને મારી મેલડી તને બીજો માને મુસલમાન. ટોપિયું વાળા ટોપિયું વાળા તને મેલડીને સલામ નો કરે. એ ઓલો માને રે ધોળકાનો ધણી મામદ સો બેગડો. દેવી કોઈની દુબળી નથી, દુબળો આપણો દેશ છે. વિશુભુઆ દેવી કોઈની દુબળી નથી હો. એ દુબળો તો આપણો કાળા માથાના માનવીનો ભરોસો. જેવા જેવા માં ભગવતીએ કામ કર્યા ને એવા એવા માં ભગવતીના નામ પડ્યા છે ભાઈ. મારા મગન ભુવાનો, મારો વાલપનો વિહામો, મારા જિલ્લારિયાના લોકની મારી મેલડી તને બોલાવું.
મારી જોઈજે શેતરતી નહીં, મારી કારી નાગણી મેલડી ધરતીમાં મારી શેતરી નહીં. જોઈજે હો મારી, તારા નામના સહારે મારે દુનિયાના છેડે જાય છે. મારી છેતરવાના વદાળ ન હોય હો તારે. મેલડી કરે ને એવું કોઈ ન કરે ને મારી મેલડી આપે ને અય મગના ભુવા દુનિયાની માલિકો એવું કોઈ ન આપે બાપ હો. પણ મારી જોકવારી કે હો, જોઈજો મારી વસ્તી મારી મેલડીના કયામાં ઊભા રહીજો, માણા ના થાતા નહીં થાતા નહીં બાપ. જોઈજો મારી વસ્તી માણા જેવા ન થાતા, મારી મેલડીના લીટે લીટે હાલજો. અને દુનિયાની માલિકો મારી જોક મારી મેલડી કયો એક દુનિયા સમયની માલિકો રાજા નો બનાવું ને અય બાપ, તેથી તો મારા કુંવર માના કાપલાની મારી મેલડી નો હોય હો.
લોટકી હોય તારી દેવ લોટકી હોરી પડી જાય. એટલે હું મેળી ધણી થઈને ઊભી. તારી વસ્તી લોટકી હોય તારી દેવ લોટકી થાય. હા, પછી એવું મેળી બેઠી બેઠી જાય. તારા ભુવા એમ કે કયો પાઈ જાય, ત્રીજો દી નો ઉગવા દે. જો ભલામણા ત્રીજે દી જો હતાણી નો દઉં, ભોમાં ભંડારી નો દઉં, તેથી તારે દુનિયામાં ક્યાંક વેલાની કમાઈ ખોઈને ઉતરી હોય.
ભલાઈ મળે.
જા માંડવી આવી સૌ પાંચ ડાયરાને ખમા મજા. હું મેં
ભલાઈ મળે.
હે બાવીએ ભોગ દીધો ને બાવીના જો એક રંગ નો પૂરીને વહી જાવ તેથી દુનિયામાં મારા મેળીના માંડવે ધૂણવા આવું નકામું હોય ભલા માણસ. લે જાજુ બોલતો નથી આવડતું, જાજુ ખમા એટલે ખમાવો, ખમામાં ખોટ ન હોય ભલા માણસ. અગિયાર તેર જાહેર દઈશ, પાંચ યા પરમેશ્વર
ભલાઈ મળે.
તેર પંદર જાહેર દઈશ, તેર પંદર જાહેર દઈશ. એટલે જાજી બોલાવ્યું ભલા માણસ. અગિયાર તેર જાહેર ગણાય. વધાવો દ્યો ભાઈ. અગિયાર તેર મોતીડા અહીંયા થાય દુનિયામાં હું નાગણી આજ ભુવા મંડાણે આલું મંડાણે ઊભી રહું.
હા મળી હા.
જો મારો શીલો સાતરીને ચાલતી હતી દુનિયામાં ક્યાંક હું મેળડી નો આવી હોય.
ભલાઈ.
મારી જીલરિયાની જોકું મેં મેળીએ પલવાર હેઠી મૂકી. મારો શબ્દ ઓળખજે. દુનિયામાં હું મેળડી કહીને જાઉં. ત્રીજે દી આ મેળીની ખાતરી પડશે આ વસ્તીને એના ગામને કે આ મેળી કેવું ઠીકડું મારીને પાછી આવી નહીં. લે આ ગામની વસ્તીથી હું મેળી હજા, પણ આ ગામથી નહીં હજાય. પણ દુનિયામાં હું મેળી થઈ ગયો સતર હાંધી નો વહી જાવ તેથી દુનિયામાં હું મેળી.
જોઈજે મારી મેલડી દુશ્મન રાજી, મારી મેલડી કરા એ મારા વાલા વિહામાને મનાવો, મારા ઝીલરિયાના લોકની મેલડીને મનાવો. મારી તારી એ દયાથી મારી અમારા ગાડા હાલે.